દાદા, શું નામ તમારું?
કમાભાઈ,
કમાભાઈ, કયું ગામ?
ગામ માથક.
વાહ ભાઈ વાહ. દોસ્તો, આપ જોઈ શકો છો આ જે બનાવી રહ્યા છે દાદા, આ બધું જે જોવું ને એ આપણા જીવતરનો લાહો છે. દાદા, એકવાર દેખાડો બધા દર્શક મિત્રોને. એક જ મિનિટ હો. હા હા, આને શું કહેવાય?
આ ઊન કહેવાય, ઊન ઊન ગાડેડાની ઊન.
ઓઈન. હા, દેખાડો તો તમારા ખીચામાંથી. હા હા હા, કઈ રીતના બનાવવાનું બનાવવાનું તો એ તમે કરતા હતા. દોસ્તો, મારી ઉંમરના જે વ્યક્તિઓ હશે એમણે એમ કહેવાય કે આ બધી વસ્તુ ગામડામાં સહેજે જોઈ હશે. આપણા માલધારીઓ માલઢોર લઈ અને વનવગડામાં જાય, ત્યારબાદ આ પોતે ફુરસતના સમયમાં આવું બધું કાંતતા હોય અને આમાંથી રંગબેરંગી ભાતો પાડી અને પછી જેવો વસ્ત્રો તૈયાર થાય ભાઈ.
પછી આ કાંતતા હોય બે,
આ હા હા
એક ગોદડું હોય ને એક આ ધાબરો હોય, ટાઈટ બાઈટ ન હોય,
હા હા હા. દાદા, આમાંથી શું શું બને?
ધાબરો બને.
હા હા, એટલે એમ નહીં, આ જે છે એ મૂળ તો ગાડેડાની ઊન, જે આપણે વાળ જે કે ઊન હોય ને
હે હું હા, એ કાતરવાના છ મહિને કાતરે, અત્યારે ચાર મહિને કાતરે, છ મહિને કાતરવાના.
એવું. એટલે આમાંથી શું શું બને પાછું એ કયો આપણા બધા.
આ બધું ધાબરા ને કોઈ ખાટલાનું વાણ કરવું હોય તો વાણી થાય એનું,
જો આ દોસ્તો દાદા જે છે ને આ એક પછી એક એક પછી એક જે હાંધો કરી રહ્યા છે ને એ તમે જુઓ.
તૂટે નહીં ગાય તે.
આ બધું તમારે પાછું ધ્યાન રાખવાનું ને દાદા.
હા,
હા હા હા. દોસ્તો, આ જગ્યાએ
આ આ તાળિયા કહેવાય. શું કહેવાય?
શું કહેવાય?
તાળિયા, તાળિયા કાંતવાના.
તાળિયા. હા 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 હા, બતાવો એ તમે આટિયું મારી એ દેખાડો. હમ હમ.
આમ વીંટતું જવાનું, વધતું જાય.
દાદા, કેટલા દિવસમાં તમે કેટલું આવી રીતના ઊન તૈયાર કરી નાખો?
એ મહિનો દોઢ મહિનામાં નવ કિલો ઓલે જેવી કરી નાખો.
એવું?
હા,
પછી તમે ધાબળો બનાવો, શું બનાવો?
પછી ધાબરો બનાવવાનો, જીવાભાઈ કરીને નામ.
જીવાભાઈ છે એમને તમારે દઈ દેવાનું.
હા હા, છોકરા હવે ક્યાં મેલ દો નહીં કે હું તો હજી કાં તો
હા હા હમ હમ. દોસ્તો, દાદાએ જે પગમાં પહેરી છે ભાઈ, વાહ ભાઈ વાહ, તમે જુઓ પગમાં જે એમણે જે આ મોજડીયું પહેરી છે, હાથમાં જે કડા, અને દાદાએ ખુદ જે આ વસ્ત્રો પહેર્યા છે.
મોજડીયું.
અને એમ કહેવાય કે આ બધું જે છે ને આપણી ભાતી ગળતાની એકદમ નજીક છે આ બધું. દાદા, તમને આમ દુહા બુહા તો ગાતા આવડતું છે?
હા, ડુઆ ઓછા હોય ગાઉ.
નહીં નહીં, એકાદ બે ગાવ લ્યો. ઓછા એટલે મતલબ એનો મતલબ એમ કે તમે ગાવ છો. ગાવ ગાવ ગાવ.
એ કાઠિયાવાડમાં કે કોક દી કે નહીં ભૂલો પીડ્યો ભગવાન, થાને મારો મહેમાન, એ તને સરકે ભૂલાવું સાંભળા.
અરે અરે, વાહ વાહ વાહ, હજી હજી એકાદો ગાવ.
એ કાઠિયાવાડમાં કે કોક દી કે નહીં નહીં કાગડો ને કોયલ
હા હા,
પીડ્યો આપણા દેશમાં, એ ઓલી આંબાની જોને લે લાગી.
વાહ ભાઈ. પછી ઓલું પાંચાળ વાળું ગાવ ને દાદા, હમણાં ગાતા હતા, હું સાંભળી ગયો હતો તમારી મેં.
એમ
પાંચાળ વાળું તમે કંઈક ગાતા હતા.
પંચાણું ને એ ખર પાણીને કે ખાખરાયા નહીં, પથ્થરનો નહીં પાર, દીવા વિના વારું કરે તોય ભલો પંસાર દેવકો.
હમ, અરે અરે વાહ ભાઈ વાહ. દોસ્તો, ખાસ કરીને આ વસ્તુ હું તમને દેખાડી રહ્યો છું દાદાની પાસે. જો દાદા હજી ખીચામાંથી પાછું આ કાઢ્યું. હવે એ દાદા જે હાંધો કરે ને એ તમે ખાસ જોઈજો. એ આ બધું પહેલાં હરખું કરવું પડે ને દાદા?
હા, પેલું મીકવું પડે, પોલ હરખો થાય.
હમ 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 આ કેટલા ટાઈમથી કરો દાદા તમે?
હું લગભગ પંદર સોળ વર્ષનો હતો ને તેદુનો કાંતો.
ઓહો હો હો. એટલે તમને તમારા બધા વડવા શીખવીને ગયા
આમ ના શીખવાડ્યું કોઈ નથી.
તો?
અમારા ડોહા બાપા કે આ કાંતો એટલું જ કીધું બસ.
હા, પછી તમે હાથે હાથે શીખી ગયા, હાથે હાથે શીખી ગયા.
આવડી આવડી કાંતો ને હાથી હાથી કી બકરાની જાટ કાતરતા ને, કાળા બકરા હોય ને એના ખાટલા બનાવી,
હા, હમ એવું હજી તમને આવડે?
ખાટલાની હું દોરી બનાવી.
એ હજી તમને આવડે બનાવતા?
હા, પણ નથી હવે છોકરા કાંતવા જ નથી દેતા ને કે તું કાંતો
હમ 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 આ જો દોસ્તો, એક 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 વાળ જે છે ને છૂટો કરવો પડે. હવે દાદા જે આટી ઓલી કરે છે ને એ મારે ખાસ તમને દેખાડવું છે. અને મેં તમને હમણાં કીધું તેમ કે મારી ઉંમરના જે હશે જુવાનડાઓ એમને ગામડાની માલિપા આ વસ્તુ વિશેષપણે જોઈએ છે. જો દાદા હાંધો કરે છે, આ પછી તૂટે નહીં.
ના.
જો હવે આ ફેરવું ફેરવું એટલે આટિયું ચડે ને દાદા?
હમ
હમ હમ હમ હમ
તૂટે જ નહીં કહે તે, તૂટે જ પાછો હાંધો કરી દે ઘડીકમાં.
હમ
જો થઈ ગયો ને હાંધો.
હા, શાલ બનાવતા હશે ને દાદા તમે આમાંથી?
હે હા,
શાલ બને ને શાલ? હમ હમ હમ
તમને ઊનનો ઢેરો હોત દેશ દેખાડજો ને, આપણે અહીંયા પીડ્યો લઈ જાવ ભેરો, અહીંયા જઈને માણસોને દેખાડો, જો આવી રીતે કાંતો નો આવે.
પાક્કું પાક્કું પાક્કું. અરે દાદા, તમે આજે માલઢોર ચારો બરાબર છે?
હા,
કેટલાય વર્ષોના વર્ષો થઈ ગયા ને તમારા?
મારા પાંચ આઠ વર્ષ થઈ ગઈ.
ઓહો હો, બધો દેશી ખોરાક તમારો.
દેશી ખોરાક, ભણ્યો નથી.
ભેણા કેટલું? કાંઈ નહીં.
એકદમ ભણવા ગયો તો સાહેબે માર્યો તો, પછી સાહેબને માર્યો તો પછી ગયો જ નહીં ઠારે. ડોહા બાપાએ ગાડડામાં ગોઠવી દીધા. આ વગડામાં વરસાદ વરે ને વગડામાં પીડ્યો રહેતા, છોકરા બોકરાને જલમ નહીં થઈ.
હા હા હમ
ડોહા બાપા મારા એવા હતા,
સાચું સાચું.
ભાત દઈ દેવાનો એ અને વગડામાં બે હતા. પહેલાં તો વગડો ઘણો હતો.
હમ હમ
જો આ એક ધારો આવી રીતે કાંતો ને,
હા હા દોસ્તો, તમે જોઈ શકો છો. દાદા, લગન બગન તમારા થયા એ વખતે જમાવટ કેવી હતી?
હા, ત્યાં ઢોલ વાગે ને એક નારિયેળ દેવાનું બસ, કાંઈ ઓમ આવડી બધું નહીં.
ગીત બીત કેવા ગાતા હતા?
ગીત આમ દેશી ગયું,
કેવા એકાદા યાદ કરો વળે. હા, એમ થોડું હાલે, એકાદું યાદ કરો મારા. હમ એકાદું દેશી ગીત યાદ કરો. હાલો, તમને યાદ જ હોય.
ગાણા ન આવડે મને,
દુહા આવડે તો ગાણા કેમ ન આવડે?
નથી આવડતું તો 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 હું તમને ના ન પડું ને.
મોર જેવું ગામડે દેશ આહા
મોરે જાશે હાથમણે નો
હા, આવ્યું ને આવ્યું ને. મોર જાજે આથમણે દેશ, હે વળતા જાજે રે વેવાયુને માંડવે ઊંજી.
બાપુ છે કે નહીં કે ચા પાણી પાવ.
દોસ્તો, દાદા જે છે આ વસ્તુ કાંતી રહ્યા છે. ખરેખર આપણને આ બધું જોવાથી આનંદ આવે. વાહ વાહ, આપણે જોઈએ ઘડીક દાદા જે કરે છે ને એ વસ્તુ. અને શહેરમાં રહેતા લોકો કે જેમણે આ વસ્તુ ન જોઈ હોય એમણે કદાચ આમાંથી નવું કંઈક જોવા મળે, જાણવા મળે. વાહ વાહ. દાદા, આપણે આ જે જગ્યાએ બેઠા છીએ, બરાબર છે, એ જગ્યા કઈ જગ્યા કહેવાય?
હમ હા, જડેસર જડે
હા હા, એ જગ્યાનો શું ઇતિહાસ છે અથવા શું તમે એના વિશે થોડું ઘણું જાણો છો એ કહો ને.
આ આગળ ઉપર કે વા વગડો જ હતો, માજે જગ્યા થઈ ગઈ.
હમ હમ
ગામના ધજા ચડાવે ભાદરવાની
દાદા, આપણે આ જે જગ્યાએ બેઠા છીએ વડેશ્વર મહાદેવ કહેવાય છે ને માથકના, તો એ જગ્યા વિશે થોડી ઘણી વાત કરો ને, આપણા દર્શક મિત્રોને વિશેષ ખ્યાલ આવે કંઈક.
હવ હા હા. અરે ભાદર અમે પાંચમ અમાન દી ધજા ચડાવી અમે ગામમાં.
એટલે અહીંયા કંઈ એવું હતું, પેલા ગાય આવતી હતી ને અભિષેક કરતી, એટલે એ થોડીક ઘણી વાત કરો ને તમે જાણતા હોય તો, કેમ કે વડીલોને ખબર હોય હવે.
ગાયો ઘણી આવતી. હવે ગાયું તો અહીં પાણી પીને અહીં બેઠી હોય ને અહીં બધા સાંઈ બેઠા હોય અમે, અને અહીં લોટલા પાણી ખાઈ ત્યાં.
હા, એમ નહીં, આ જગ્યા જે શિવલિંગ જે છે એ જગ્યાનો ઇતિહાસ એમ થોડોક.
હા, એ અમારા ડોહા બાપા ગામના બરધિયા સારતા.
હા.
પછી આ હુતાય છે, તેમને સપને આવીને કીધું કે હું આ દિશા આ જગ્યામાંથી હું કે આ ખોતો.
હમ હમ
પછી એક કોઈની સાઈડે થોડીક કોદારી અડી ગયેલી.
હમ હમ.